તો હેલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો, આજે સોમવાર છે, એટલે કે આપણે શંકર ભગવાનને પણ માનીએ છીએ, એટલે કે સોમવારના દિવસે લોકો શંકર ભગવાનના દર્શન કરવા જતા હોય છે. બહુ બધા લોકો જતા હોય છે અને લોકો અમુક સોમવારના ઉપવાસ પણ રહેતા હોય છે. તેની માનવામાં આવે છે કે સોમવાર એટલે શંકર ભગવાનના દિવસ હોય છે, કેમ કે લોકો બહુ ઘણા બધા જતા હોય છે. અને તમે જોયું હશે કે સોમવારના દિવસે આપણે લાઈનો લાગતી હોય છે, દરેક શંકર ભગવાનના મંદિરે કેટલાય જણા જતા હશે. એટલે હું પણ કહેવા માંગુ છું કે તમે પણ જો આજુબાજુ કોઈ પણ શંકર ભગવાનનું મંદિર આવ્યું હોય તો પહોંચી જજો, તમને પણ વધુ મજા આવશે. અને તમે જો તમને વધુમાં વધુ દર્શન કરો તો તમને પણ વધુ મજા આવશે. જેથી કરીને તમે બધા આજુબાજુ કોઈ પણ મંદિરે પહોંચી જજો. અને બીજી વાર આવતીકાલે મંગળવાર છે, એટલે કે ગયા મંગળવાર આપણે પાર્ટ 1માં મોગલમાનું ગીત ગાયું હતું અને આવતીકાલે પાર્ટ 2, એટલે કે આપણે કાલે પણ બે ત્રણ કડી ગાઈશું મસ્તીની. અને તમે પણ ધ્યાનથી સાંભળજો આવતા મંગળવારે, આવતા કાલે મંગળવારે, આવતા નહીં, કાલે મંગળવાર છે એટલે કાલે ભૂલતા નહીં ગીત સાંભળવાનું મોગલમાનું. અને એ ગીત આપણે પૂરું કરીશું કાલે, આવતીકાલે બે ત્રણ કડી ગાઈને. અને આવતા મંગળવારે એવું લાગશે તો ત્રીજો ભાગ પણ આપણે માં પણ ગાઈશું, પણ જો કાલે પતતું હશે તો કાલે જ આપણે પતાવી દઈશું. અને તમે મારા વિડીયો તો દેખતા જ હશો, તમને કેવા લાગી રહ્યા છે, તમને ફૂલ મજા આવી રહી હશે. તો મારા અવનવા વિડીયોમાં તમે સારા સારા રિસ્પોન્સ પણ દેતા રહેજો. અને અવનવા વિડીયોમાં હું તમને મળતો કોમેડી પણ ફૂલ મોજ કરાવડાવીશ અને આવા બ્લોગ પણ મૂકતો રહીશ. મને જો રિસ્પોન્સ મળતો રહેશે તો મને પણ વધુ મજા આવશે બનાવવાની. તેથી હું કહેવા માંગુ છું કે લોકો દ્વારા વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ના કરી તો અત્યારે જ કરી દેજો અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આવા અવનવા વિડીયોમાં તમને ખૂબ મોજ આવે તે માટે હું ભગવાનને એવી પ્રાર્થના કરી કે મને પણ એવી શક્તિ આપે કે અવનવા વિડીયોમાં હું બનાવતા લોકોને પણ ખુશ રાખ્યા કરું, એવું ભગવાનને પ્રાર્થના કરી. અને તમે પણ ખુશ રહો. એટલે આવતા અવનવા વિડીયોમાં મળીશું, ત્યાં લગી રજા લઈશું મિત્રો. આવતીકાલે ભૂલતા નહીં, મંગળવાર છે, મારું ગીત સાંભળી લેજો. પાર્ટ 2નું, પાર્ટ 2 આવવાનો છે આવતીકાલે, એમાં બે ત્રણ કડી ગાઈશું, તો સાંભળી લેજો આવતીકાલે ભૂલ્યા વગર. અને રજા લીધા પહેલાં હું એક કહેવા માંગુ છું કે આપણે હવે વરસાદ આવે તો સારું, કેમ કે વરસાદ આવે છે તો ખરી, પણ ધીમે ધીમે પડે છે. કેમ કે હવે લોકો વરસાદની બહુ જ રાહ દેખી રહ્યા છે અને તમે દેખ્યું હશે કે બફારો વધતો જ જાય છે જેમ ને જેમ. અને જો વરસાદ વધુમાં વધુ આવે તો વધુ મજા આવશે. અને આમને આમ વરસાદ જો આવે તો આપણે ખેડૂતોને, દરેક લોકોને મજા આવશે અને આપણા ખેડૂતો છે તેમને વાવણી ખરાબ ના થાય તે માટે ભગવાનને એ પ્રાર્થના કરી કે હવે વરસાદ આવે તો સારું. તો હવે આવા અવનવા વિડીયોમાં હું મળતો રહીશ અને તમે પણ મારા વિડીયો દેખવાનું ભૂલતા નહીં ત્યાં લગી. અને રજા લઉં છું ત્યાં લગી. અને મને તમારો સપોર્ટ ફૂલ જોઈશે, કેમ કે તમે જો મને સારો રિસ્પોન્સ નહીં દો તો મને પણ નહીં મજા આવે. અને ત્યાં લગી આવા અવનવા વિડીયો મળીશું. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો.